Aravalli જિલ્લાના માલપુર તાલુકામાં વરસાદ. માલપુર શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી માલપુરના માર્ગો જળબંબાકાર થઈ ગયા. મોરડુંગરી, જયસિંહપુર, અંબાવા અને કોયલિયામાં ભારે વરસાદ વરસ્યો. તો દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, રસ્તાઓ પર નદી વહેતી હોય એવું તમને લાગે પહેલી નજરે જોતા, કારણ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ આવી રીતે ગલીઓમાંથી પાણી વહી રહ્યા છે. તો મોરડુંગરી, જયસિંહપુર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને આ તમે જુઓ, અનેક જગ્યાએ એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે ગણેશ પંડાલો જે બાંધવામાં આવ્યા છે ત્યાં પણ લોકોને, ભક્તોને તકલીફ પડી રહી છે અને ઘણી જગ્યાએથી ગણેશ પંડાલ કાઢવામાં પણ આવ્યા, કારણ કે ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા થઈ. આ તરફ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ભારે વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ છે, જેનાથી ખેડૂતો ખુશ છે, પણ જો વધુ વરસાદ વરસે તો ખેડૂતોને પણ નુકસાન થઈ શકે છે.